સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે PM Kisan Yojana 2025 વિશે વાત કરીશું, જેમાં 21મા હપ્તા વિશે ખાસ વાત કરીશું. મિત્રો, 21મો હપ્તો આપણો આવી ગયો. તમામ ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે આવે 21મો હપ્તો. હવે 21મા હપ્તા અંગે નવી અપડેટ આવી ગઈ છે. આજે જ આપણો હપ્તો જે છે આવવાનો છે, એ પણ 2000ને બદલે 4000, એટલે કે 3 ગણો હપ્તો અહીંયા તમને મળવાનો છે. તો જલ્દી જ તમારે જે 6 કામ છે એ પતવી દેવાના છે. કયા 6 કામ છે, કેવી રીતે એને બતાવવા, આ તમામે તમામ માહિતી તમને આજના આ એક વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે આજનો આ વિડીયો તમારે એન્ડ સુધી જોવો પડશે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને કમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો આજના વિડીયોની હવે શરૂઆત કરી દઈશું. સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની ખેડૂતો ઉત્સાહિતથી રાહ જોઈ રહ્યા હતા. સરકાર નવેમ્બરના પહેલા અઠવાડિયામાં જે છે લાખો ખેડૂતોના બેંક ખાતામાં 2000નો 21મો હપ્તો જે છે જમા કરાવે તેવી અપેક્ષા છે. જો કે હજુ સુધી તેની સત્તાવાર તારીખ જાહેરાત કરવામાં નથી આવી. મિત્રો, આપણો જે હપ્તો છે 21મો હપ્તો આ જ અઠવાડિયામાં જે છે ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય એવી અપેક્ષા છે, પરંતુ અત્યાર સુધી સત્તાવાર તારીખ જાહેરાત કરવામાં આવી નથી. આ હપ્તો મેળવવા માટે ખેડૂતોએ તેમની eKYC પ્રક્રિયા પૂર્ણ કરવી હોવી જોઈએ અને તેમના બેંક ખાતાને જે છે આધાર સાથે લિંક કર્યું હોવું જોઈએ. જે ખેડૂતોની માહિતી અધૂરી અથવા ખોટી હશે તેમને હપ્તો મળશે નહીં. મિત્રો, સૌપ્રથમ કાર્ય તમારું આવે છે કેવાયસીનું કાર્ય. વર્ષોથી કાર્ય આ ચાલુ છે. તો દર હપ્તાએ તમામ ખેડૂતોએ કેવાયસી કરવું પડતું હોય છે. તો પ્રથમ કાર્ય છે કે તમે તમારું કેવાયસી પૂર્ણ કરી લો. ત્યાર પછી તમારું બેંક ખાતું ચેક કરી લો, એમાં ડીબીટી ઇનેબલ છે કે નથી તે ચેક કરો ને તમારા બેંક ખાતા સાથે તમારું આધાર કાર્ડ પણ લિંક કરો. આ જે છે તમામ માહિતી જે છે પૂરેપૂરી તમારે દાખલ કરવાની છે. કોઈ માહિતી અધૂરી હશે અથવા ખોટી હશે તો તમને યોજનાના જે છે હપ્તાનો લાભ મળશે નહીં. વાત કરીએ આગળ તો હપ્તો મેળવવા માટે ખેડૂતોનું નામ લાભાર્થી યાદી લિસ્ટમાં હોવું આવશ્યક છે અને તેમનું આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક હોવું આવશ્યક છે. મિત્રો, આ હપ્તો તમારે મેળવવો હોય તો જે લાભાર્થી યાદી લિસ્ટ છે ખેડૂતોનું, એમાં નામ હોવું ખૂબ જ જરૂરી છે અને સાથે આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક હોવું આવશ્યક છે. વધુમાં eKYC પ્રક્રિયા પૂર્ણ કરવી આવશ્યક છે. જે ખેડૂતની માહિતી અધૂરી અથવા ખોટી હશે તેમને હપ્તો મળશે નહીં. તેથી ખેડૂતોએ જે છે pmkisan.gov.in પર જઈને તેમની સ્થિતિ તપાસવાની છે અને જો જરૂરી હોય તો તેમને નજીકના કેન્દ્રનો સંપર્ક કરવાનો સલાહ આપવામાં આવે છે. મિત્રો, અહીંયા જે છે તમે તમારું સ્ટેટસ ચેક કરો છો ને એમાં તમને કોઈ ખામી દેખાય છે અથવા કોઈ કાર્ય અધૂરું દેખાય છે, જે કાર્ય તમારાથી પૂર્ણ થઈ શકે તેમ નથી મોબાઈલથી, તો તમારે તરત જ તમારા નજીકના કૃષિ સહાય કેન્દ્રમાં જવાનું છે અથવા તો સીએસસી સેન્ટર ઉપર જઈને તમારે એ કાર્ય પૂર્ણ કરાવી લેવાનું રહેશે. વાત કરીશું આગળ તો છેલ્લો હપ્તો અને વિશેષ પરિસ્થિતિ.
20મો હપ્તો જે છે ઓગસ્ટ 2025માં જાહેર કરવામાં આવ્યો હતો, જેનો લાભ આશરે 98 મિલિયન લોકોને મળ્યો હતો. પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ જેવા કેટલાક રાજ્યોમાં ગયા મહિને આફતોને કારણે જે છે ખેડૂતોને 21મો હપ્તો મળી ગયો છે. અન્ય રાજ્યોના ખેડૂતોને દિવાળી પછી આ હપ્તો મળવાની અપેક્ષા રાખવામાં આવી હતી. મિત્રો, જે હિમાચલ પ્રદેશ છે, જે ઉત્તરાખંડ છે, જમ્મુ એન્ડ કાશ્મીર છે, આવા જે છે રાજ્યોમાં હપ્તો પહેલાંથી મળી ગયો છે, પરંતુ અન્ય રાજ્યો જેમ કે આસામ છે, ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, હરિયાણા છે, આવા જે છે રાજ્યોમાં હજુ સુધી હપ્તો મળ્યો નથી. વાત કરીએ યોજનાનું મહત્વ અને ભવિષ્ય. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જે છે નાના અને સીમાંત ખેડૂતોને વાર્ષિક 3 હપ્તામાં ₹6000ની નાણાકીય સહાય પૂરી પાડે છે. મિત્રો, આપણી જે PM કિસાન યોજના છે એ આપણા દેશના જે નાના અને સીમાંત ખેડૂતો છે એમને વર્ષની અંદર ₹6000ની જે છે નાણાકીય સહાય પૂરી પાડે છે. આ રકમ ખેડૂતોને તેમની ખેતીની જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરે છે. 21મા હપ્તાના આગમન સાથે ખેડૂતોને આત્મનિર્ભર બની શકે છે અને તેમના ખેતી ખર્ચ સરળતાથી પૂર્ણ કરી શકશે તેવી અપેક્ષા સરકાર દ્વારા રાખવામાં આવી છે. વાત કરીએ આગળ તો ખેડૂતો માટે જરૂરી ટિપ્સ છે, જેથી કરીને તમારો અહીંયાથી હપ્તો ના અટકી શકે. ખેડૂતો તેમના હપ્તા મેળવવામાં જે છે કોઈ અવરોધ ના આવે તે માટે તેમણે બેંક વિગતો અપડેટ કરવી જોઈએ. આધાર કાર્ડ લિંક કરવા અને eKYCનું કાર્ય પૂર્ણ કરવા પર ખાસ ધ્યાન આપવું જોઈએ. તેમણે યોજનાના અપડેટ્સ માટે જે છે નિયમિતપણે સત્તાવાર વેબસાઇટ અને સંબંધિત વિભાગોની પણ તપાસ કરવી જોઈએ. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવી દેજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.